નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે જુહી. GST 2.0 આવ્યા પછી દરેકના મનમાં એક જ સવાલ છે, શું ગાડીઓ મોંઘી થઈ ગઈ? 1200 સીસી અને 1200 સીસીથી ઉપરની ગાડીઓ કે જેના ઉપર કિંમત વચ્ચે હવે શું તફાવત રહ્યો? તેમાં પણ લક્ઝરી કાર ઉપર સેસ ઓછી થયા પછી આખરે લક્ઝરી કાર તમને કેટલા રૂપિયામાં પડશે, જાણીશું આ ખાસ વિડીયોમાં. બુધવારે જીએસટી કાઉન્સિલે મોટા સુધારા કર્યા, જેના કારણે દિવાળી હવે વહેલી આવી ગઈ અને એના માટે ઇનડાયરેક્ટ ટેક્સમાં સરકારે હવે માત્ર બે સ્લેબ રાખ્યા છે. 400 જેટલી લક્ઝરી વસ્તુઓ છે કે જેને સસ્તી કરી દેવામાં આવી છે અને એમાં સૌથી વધારે વાત કરીએ લક્ઝરી કારની, તો તેમાં 20થી 22% જેટલો સ્લેબ ઘટાડીને 40% ફ્લેટ સ્પેશિયલ સ્લેબ આપવામાં આવ્યો છે. એટલે કે હવે સેસ નહીં ભરવો પડે અને 40% જેટલો ડાયરેક્ટ ટેક્સ ભરવો પડશે, જેનાથી લક્ઝરી કાર જે અત્યાર સુધી લોકો ટોટલી જીએસટી અને સેસ સાથે 50 ટુ 52% જેટલો ટેક્સ ભરતા હતા, તેના માટે હવે માત્ર તેમને 40% ભરવો પડશે. કેવી રીતે અને કેટલી કિંમતમાં ઘટાડો થયો તે હવે જોઈએ. લક્ઝરી કાર ઉપર અગાઉ 28% અને એના ઉપર 20થી 22% જેટલો સેસ લાગતો હતો, એટલે 28% જીએસટી પ્લસ સેસ, જેના કારણે લક્ઝરી કાર ખૂબ મોંઘી થતી હતી. હવે એક સ્લેબના માધ્યમથી આપણે સમજીએ કે લક્ઝરી કારમાં કેટલો ઘટાડો તમને મળી શકે છે. વાત કરીએ સૌથી પહેલા BMW X1, કે જે અત્યાર સુધી ઓલ્ડ પ્રાઇસ હતી 51.5 lakhs around, જે ન્યૂ પ્રાઇસ થઈને 46.3 lakhs સુધી થઈ શકે છે. મર્સિડીઝ બેન્ઝની વાત કરીએ, જે 50 lakhs around હતી, જે હવે નવા સ્લેબ પ્રમાણે જેમાં સેસ નહીં ભરવો પડે તો તે 45 લેક્સની આસપાસ થશે. પોર્શે જે 2 કરોડ આસપાસ હતી, જે 1.8 કરોડ સુધીમાં પડી શકે છે. આ બધી જ ઓન રોડ પ્રાઇસ છે. BMW X7 જે 1.3 કરોડ આસપાસ પડતી હતી, જેમાં હવે ઘટાડો થઈને ન્યૂ પ્રાઇસ 1.2 કરોડ આસપાસ થઈ રહ્યું છે. ઓડી Q5 જે 66.9 lakhs around પડતી હતી, તે હવે ઓન રોડ આપને 59.85 લેક્સમાં પડશે. આ જ રીતે તમામ એ લક્ઝરી કાર કે જે તમને અત્યાર સુધીમાં સેસ સાથે મોંઘી પડતી હતી, જે હવે સસ્તી પડી રહી છે. એકમાત્ર કારણ એવું પણ કહેવાય છે કે આવનારા સમયમાં ભારતનો જીડીપી વધે તેના માટેનો આ નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે સાથે લક્ઝરી કારનો ઉપયોગ કરનારા લોકો ભારતની કુલ વસ્તીના માત્ર 2થી 3% છે, જેના કારણે કહેવાઈ રહ્યું છે કે જો આ જ રીતે ભાવ ઘટાડો રહ્યો તો લોકોનો ઇન્ટરેસ્ટ વધશે. 40% ફ્લેટ જે આકર્ષક પ્રાઇસ તેમને મળી છે, સ્લેબની જે પર્સન્ટેજ તેમને મળ્યા છે, જેના કારણે લક્ઝરી કારની ખરીદદારીમાં વધારો થશે. ઉત્પાદકો માટે પણ આ એક સારા સમાચાર છે. જો આપ પણ હવે લક્ઝરી કાર વિચારતા હો તો 31 ઓક્ટોબર પછી આપ પણ આ લક્ઝરી કાર લઈ શકો છો અને આ સ્લેબનો ફાયદો લઈ શકો છો. આવા જ અવનવા વીડિયો માટે જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. મને આપશો રજા, નમસ્કાર.